Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખારી સીંગ બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખારી સીંગ બનાવવા માટે મેં અહીંયા બે કપ જેટલા મગફળીના દાણા લઈ લીધા છે. તો હવે આપણે ગેસ શરૂ કરીશું. એક તપેલી લઈશું, તેમાં બે ગ્લાસ જેટલું પાણી નાખીશું. આપણે આ પાણીને સારી રીતે ઉકળવા દઈશું. આપણે પાણીમાં થોડું એવું મીઠું નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મગફળીના દાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક ડીશ ઢાંકી દઈશું. પાંચ મિનિટ સુધી આવી જ રીતે તપેલીમાં દાણાને રહેવા દેશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ડીશ ખોલી લઈશું. સિંગદાણાને આ ટાઈપની જાળીમાં હવે આપણે સારી રીતે કાઢી લઈશું. અને પાણી સારી રીતે નીતરવા દઈશું. તો સિંગમાંથી સારી રીતે પાણી નીતરી ગયું છે. તો હવે આપણે તેને સારી રીતે મીઠામાં શેકીશું. એની કડાઈ લેવાની છે. કડાઈને સારી રીતે ગરમ થવા દેવાની છે. ત્યારબાદ તેમાં મીઠું નાખી દેવાનું છે. ખારી સીંગ બનાવવા માટે આ એલ્યુમિનિયમ કડાઈનો જ યુઝ કરવાનો છે. નોનસ્ટિકની કડાઈનો યુઝ બિલકુલ નથી કરવાનો. ત્યારબાદ હવે આપણે તેમાં દાણા નાખી દઈશું અને સારી રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેશું. આ રીતે સતત ચમચાના મદદથી ચલાવતા રહેવાનું છે.
આ રીતે આપણે મીઠાની અંદર સીંગને દસથી પંદર મિનિટ સુધી સારી રીતે શેકાવા દેવાની છે. તો આપણી સીંગ સારી રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરીશું. થોડી વાર તેને કઢાઈમાં જ રહેવા દેશું. આ રીતે તેને ચાળી લઈશું, જેથી એક્સ્ટ્રા મીઠું હોય એ બધું નીકળી જાય. આ મીઠાનો યુઝ તમે કોઈ પણ બેકરી આઈટમ બનાવવા માટે યુઝ કરી શકો છો. તો તૈયાર છે ખારી સીંગ. તો તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ. આ રીતે તમે KhaariSing બનાવશો તો નાના બાળકોથી લઈ મોટા સુધીનાને ખૂબ જ ભાવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો.